Rajkot જિલ્લાના રાજસમઢીયાળા ગામે એક વર્ષના ટૂંકા ગાળામાં 155 એકર જગ્યામાં આરકે ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ દ્વારા એક આદર્શ ગામમાં એક આદર્શ ઔદ્યોગિક વસાહત ઊભી કરવા બદલ રાજસમઢીયાળા ગામના સરપંચ હરદેવસિંહ જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. હરદેવસિંહ જાડેજાએ જણાવ્યું કે ગામમાં ઝીરો ક્રાઇમ રેટ છે. ઉદ્યોગપતિને ઉદ્યોગ શરૂ કરવા માટે ગ્રામ પંચાયત તરફથી સર્વકાલીન સહકાર આપવામાં આવે છે. રાજસમઢિયાળામાં ઉદ્યોગો શરૂ થતાં મજૂરોને ખૂબ ફાયદો થયો છે. અહીં 60થી વધુ ઉદ્યોગોના કામ ચાલુ થઈ ગયા છે.
સાથે સાથે આપણે એક વર્ષ પહેલાં આવી જ રીતે રાજસમઢિયાળા ઓડિટોરિયમમાં કામના શરૂઆત થયા પહેલાં મળેલ હતા. ત્યારથી અત્યારથી આપને આ સાઇટ ઉપર એટલા માટે આમંત્રણ આપેલ છે કે આ ડેવલપમેન્ટ અત્યારે આ રોડ રસ્તા જે એવી રીતે થયા છે, અત્યારે કદાચ ભારત પાકિસ્તાન યુદ્ધ થાય તો ફાઇટર પ્લેન પણ આ Rajkot પેરીફેરીમાં જે ગયા વખતે મેં એક વર્ષ પહેલાં જણાવ્યું હતું કે મેટોડા છે, લોટડા છે, પછી પીપલાણા છે, સાપર છે, એની પહેલાં એક નિષ્ફળ ગયું છે આપણે બામણબોર. આ બધા જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા થયા હતા ને એમાં જે જે તકલીફો પડી હતી, અમે આખી તકલીફોનું સ્ક્રુટિની કર્યું કે આ લોકોને શું શું તકલીફ પડતી, એ તકલીફો અહીં ન પડવી જોઈએ. શરૂઆતમાં જે કોઈપણ ઇન્ડસ્ટ્રી જે કોઈપણ વિસ્તારમાં ચાલુ થતી હોય, સૌથી પહેલી લોકલ એની આખી ડિસ્ટર્બન્સ ચાલુ થતા હોય, લોકલ હર્ડલ્સ, એ દાખલા ગ્રામ પંચાયત છે, ગામના અમુક ન્યુસન્સ છે. જ્યારે કોઈપણ સુખી માણસ કે કોઈપણ રિયલ એસ્ટેટનો ડેવલપર જ્યારે કામ કરતો હોય એટલે ગામના અમુક તત્વો એમાંથી બેનિફિટ લેવા માટે ડિસ્ટર્બ કરતા હોય છે. તો આ રાજસમઢિયામાં એનાથી આપ સર્વ રાજસમઢિયાથી તો જાણે જ છો, કારણ કે અહીં આ ગામમાં ન્યુસન્સ ઝીરો ન્યુસન્સ છે, ઝીરો ક્રાઇમ છે. બીજું આ ગામમાં બીજું ખાસ કરીને જે કોઈપણ ડેવલપમેન્ટ કરશે, કોઈપણ ફેક્ટરી ચાલુ કરશે તો એને જે ગ્રામ પંચાયત તરફથી જે કાંઈ સરકારશ્રીના નિયમ મુજબ જે કાંઈ મંજૂરી જોતી હશે એ તાત્કાલિક મળી જાય છે. અત્યારે બે ચાર કારખાનાવાળાને કોઈને સબપ્લોટિંગ કરવા હતા, સવારે 8 વાગે અરજી કરી, 5 વાગે એ ઓર્ડર મળી ગયો. એવી રીતે કોઈને 2 નંબરમાં એન્ટ્રી કરવી હોય, કોઈને બાંધકામની મંજૂરી જોતી હોય તો આ બધું વિધાઉટ એક પણ રૂપિયાનો ખર્ચ વિના સેમ ડે 5થી 7 કલાકમાં ખેડૂતોને આર્થિક ઊભું થઈ ગયું. સાથે સાથે આ અમારા વિસ્તારમાં જસદણ તાલુકો પછાત તાલુકો છે, ત્યાંથી મજૂરો સાપર, મેટોડા વગેરે જગ્યાએ કામ કરવા જાય છે. હવે એ લોકો અહીંયા જે ફેક્ટરી ઓછામાં ઓછી 300 ફેક્ટરી ચાલુ થઈ જશે, 50થી 60 ફેક્ટરી તો હમણાં 2-4 મહિનામાં ચાલુ થવાની છે. આ ફેક્ટરીઓને 4થી 5 હજાર મજૂરોની જરૂર પડશે. અમારા આ વિસ્તારના 4થી 5 હજાર મજૂરો સાપર વેરાવળમાં કામે જાય છે, એના બદલે અહીંયા કામ કરશે. એટલે એને બે બેનિફિટ રહ્યું. એક તો એને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બચી ગયો, સાથે સાથે જ્યારે ઘરેથી કામે નીકળે સાંજે ઘરે આવે ત્યાં સુધી ઘરના ચિંતા કરતા હોય, રોડ ઉપર એક્સિડન્ટ થઈ છે કે એની સેફ્ટી. એટલે આ તો એના ઘરે જ, ઘરના આંગણે જ જ્યારે કામ થતું હોય ત્યારે આ મોટા મોટો બેનિફિટ થશે. તો આ ગામની હું તો ગેરંટી આપું છું કે આખા હિન્દુસ્તાનની સૌથી વધુ સેફ ગામ છે, એની ખાતરી આપી છે. ભવિષ્યમાં કોઈ કારખાનાવાળાને કાંઈ નુકસાન થયું, તમે ગ્રામ પંચાયત તમારી ગેરંટી છે, કોઈની ચોરી થાય તો અમે પેમેન્ટ કરી દઈએ છીએ. તો કારખાનાવાળાને પણ અમે કહીશું કે તમારું કંઈ જો નુકસાન થયું છે તો ગ્રામ પંચાયત is ready to pay. આવું ભારતમાં કોઈ નહીં આપે તમને.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. Hospital integrated management system.